Gujarat સમુદાયના તમામ દર્શકોનું સ્વાગત છે અને હું છું નિરાલી મહેરિયા. તો હાલમાં ગુજરાતમાં નાના નાના રાજકીય પક્ષો જ્યાં ટેક્સ ચોરીના નામે કરોડોનું દાન અપાયું છે, તો આ દાન આપનારાઓ અને દાન લેનારાઓ સામે આઈટીએ હવે લાલ આંખ કરી છે. ગુજરાતમાં અમદાવાદ સહિત વડોદરા, ગાંધીનગર, સુરત જેવા શહેરોમાં ઇન્કમ ટેક્સે દરોડા પાડ્યા છે અને ઓપરેશન શરૂ કર્યું છે. ગાંધીનગરમાં આજે વહેલી સવારથી જ ભારતીય નેશનલ જનતા દળના વડા સંજય ગજેરાના ઘર અને ઓફિસ પર આઈટીની ટીમ ત્રાટકી હતી. તો રાજકીય દાનના નામે કર ચોરીના મોટા મોટા ખેલ થઈ રહ્યા છે રાજ્યમાં. ગાંધીનગરમાં સંજય ગજેરાના ડ્રાઈવરના મોબાઈલમાંથી મહત્વના પુરાવા મળ્યા છે. ભારતીય નેશનલ જનતા દળના વડા સંજય ગજેરાના ઘર ઓફિસે પડેલી IT red અંગે સૂત્રોએ જણાવ્યું છે કે પાર્ટીના મૂળ સ્થાપક વિઠ્ઠલ ગજેરા છે, જેઓનું કોરોના દરમિયાન અવસાન થયું હતું. હવે પાર્ટીનું સમગ્ર સંચાલન સંજય ગજેરાના હાથમાં છે. બાદમાં સંજય ગજેરાએ આ આખું નેટવર્ક ઊભું કર્યું હતું. સંજય ગજેરાની પાર્ટીને 2022માં ગુજરાત વિધાનસભા અને લોકસભા 2024ની ચૂંટણીમાં કુલ 8 ઉમેદવારોએ ચૂંટણીમાં ઉભા રહ્યા હતા, જેમાં 11,496 મત મળ્યા હતા તેમની પાર્ટીને. પણ તેમને દાન મળ્યું હતું 957 કરોડ રૂપિયાનું. દેશમાં આવા ટોપ 10 કમાણી કરતા પક્ષોમાં ગુજરાતના 5 પક્ષો સામેલ છે. એડીઆરના રિપોર્ટ મુજબ 2019-20 થી 2023-24 દરમિયાન 5 પક્ષોની કુલ આવક 2316 કરોડ રૂપિયા છે, જ્યારે એક વર્ષની આવક 1158 કરોડ રૂપિયા છે. ફક્ત ગુજરાતના જ 5 પક્ષો છે જેમની કુલ આવક આ તમામ પક્ષોના 70% જેટલી છે. હવે જાણીએ કયા કયા નાના નાના રાજકીય પક્ષોની કેટલી આવક છે. તો ભારતીય નેશનલ જનતા દળ 957 કરોડ રૂપિયા, ન્યૂ ઇન્ડિયા યુનાઇટેડ પાર્ટી 608 કરોડ રૂપિયા, સત્યવાદી રક્ષક પાર્ટી 416 કરોડ રૂપિયા, સૌરાષ્ટ્ર જનતા પક્ષ 200 કરોડ રૂપિયા અને જનમન પાર્ટી 134 કરોડ રૂપિયા. જો કોઈ પણ રાજ્યમાં કે દેશમાં આવી નાની નાની પાર્ટીઓ, જેનું આપણે નામ પણ ભાગ્યે જ સાંભળ્યું હશે, જો એવી પાર્ટીઓને આટલા કરોડોનું દાન આવી રહ્યું છે, તો જે મોટી મોટી પાર્ટીઓ છે એમને કેટલાનું દાન આવતું હશે? અને એમને ઇન્કમ ટેક્સનું ડિપાર્ટમેન્ટ જે પ્રકારે નાની નાની પાર્ટીઓ સામે કાર્યવાહી કરે છે, આશા રાખીએ છીએ કે મોટા મોટા પક્ષો અને મોટા મોટા મંત્રીઓ, નેતાઓ સામે પણ આ પ્રકારની જ કાર્યવાહી થશે. જો અહીંયાથી આપણને આટલી જાણકારી મળી રહી છે કે આ પક્ષો પાસે આટલું બધું બ્લેક નાણું એવું છે જે રાજકીય દાનના રૂપે તેનું રૂપાંતરિત કરવામાં આવે છે, તો મોટા મોટા પક્ષોમાં શું થતું હશે એ પણ એના માટે પણ આઈટીએ કોઈ ઓપરેશન શરૂ કરવું જોઈએ અને એની જાણકારી પણ સૌને મળવી જોઈએ. તમે આ મુદ્દે શું વિચારો છો, કમેન્ટ કરીને જણાવો અને આવા જ વધુ વિડીયો જોવા માટે સબસ્ક્રાઇબ કરો ગુજરાત સમુદાયને.